સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શ્રીપાદ એપાર્ટમેન્ટ, ગોકુળનગર ખાતે બાળકોની ક્રિકેટ રમત બાળકોના ઝઘડામાં માતા પિતા વચ્ચે હિંસક ઘટના બની હતી, જેમાં ઉશ્કેરાયેલા ઈસમે માતા સહિત બે પુત્ર પર બેટ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલો કામરેજ પોલીસ મથકે પહોંચ્યો હતો, ત્યારે હાલ મારામારીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ખોલવડ ગોકુળનગરના ગુરુ એપાર્ટમેન્ટ ખાતે રહેતા તેત્રીસ વર્ષીય ચિરાગ નટુભાઈ ગોહિલ ગ્રીલ બનાવવાનું કામ કરે છે. ગત દસ તારીખના રોજ તેમના નજીકના શ્રીપાદ એપાર્ટમેન્ટ સામે તેમનો આઠ વર્ષીય પુત્ર ધર્મ સહિત અન્ય છોકરા ક્રિકેટ રમી રહ્યા હતા, ત્યારે શ્રીપાદ ખાતે રહેતા રાહુલસિંહ નકુમે ચિરાગને તું ધર્મનો બાપ છો કહેતા તેમણે હા પાડી હતી. જેથી રાહુલે તારો છોકરો ધર્મ ક્રિકેટ રમતા મારા છોકરાને પાડી નાખે છે, તારા છોકરાને સમજાવ એમ કહ્યું હતું. જેથી ચિરાગે નાના બાળકો છે તો રમત રમતમાં એવું થઈ જાય, ધ્યાન નહીં આપવાનું એમ કીધું હતું. જોકે ઉશ્કેરાયેલા રાહુલે ચિરાગને ગાળો બોલી પરિવારને જાનથી મારવાની ધમકી આપી હતી. તેમ છતાં ચિરાગે કહ્યું હતું કે પુત્ર વતી હું માફી માંગુ છું. આ દરમિયાન ત્યાં આવેલા ચિરાગના માતા ભાનુબેન તેમજ ભાઈ ચેતનને પણ રાહુલે ગાળો આપી હતી. રાહુલે પહેલા તો વાત કરવા આવવાનું કહી ચિરાગને બોલાવ્યો અને પછી આજે તો તને અને તારા બાળકને છોડીશ નહીં કહી ધમકી આપી હતી. રાહુલે ચિરાગને માર મારતા માતા અને ભાઈ છોડાવવા વચ્ચે પડ્યા તો રાહુલે તેમને પણ બેટથી માર માર્યો હતો, જેમાં ચિરાગના માતા ભાનુબેનના માથા અને પગમાં તેમજ ભાઈ ચેતનને પણ માથામાં ઈજા થઈ હતી. માતા અને ભાઈ પર કરેલા હુમલાને લઈ ચિરાગે રાહુલને પગે લાગી છોડી દેવા વિનંતી કરી હતી. જો કે રાહુલ તેમ છતાં માન્યો નહીં અને ચિરાગને લાત મારી જાનથી મારી નાખવા ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત માતા અને ભાઈને એકસો આઠ મારફતે કામરેજ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જે બાદ વધુ સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાંથી ચેતનને કામરેજની શ્લોક મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેને માથાના ભાગે તેમજ કાનમાં દસથી વધુ ટાંકા લીધા હતા. ભાનુબેનને વધુ સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા બાર ટાંકા લેવામાં આવ્યા હતા. ઘટનાને પગલે ચિરાગ ગોહિલે રાહુલસિંહ નકુમ વિરુદ્ધ કામરેજ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. કામરેજ પોલીસે રાહુલસિંહ નકુમ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્યારે હાલ ગત દસ તારીખે બનેલી મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ નજરે પડે છે કે કઈ રીતે રાહુલ બેરહેમીપૂર્વક બેટ વડે માર મારી રહ્યો છે. ઈજાગ્રસ્ત ચેતનભાઈ જમીન પર પડી જાય છે, છતાં રાહુલ અટકતો નથી અને ઉપરા છાપરી બેટના ફટકા મારી રહ્યો છે. જો કે લોકો એકઠા થઈ જતા એ સ્થળ પર ભાગી ગયો હતો.